રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં સ્વાગત છે મિત્રો તમારું. તો આપણે છે ને જો ટ્રેક્ટરનું છે ને કામકાજ ચાલુ કરી દીધું બધું. જો સાઈડને છે ને બેરલ ઉપર રાખીને કલ્પેશ મને બોલ ટાઈટ કરવા લાગે ને આજ છે ને ખાતર ભરવા જવાનું છે. તો પાનાનો જો જખીરો બધો કાઢી અને સાઈડના જે ખોખા છે ને નીચેના એ આજ પેક કરીએ છીએ, નકર ખાલી ફ્રેમ જ હતી, બળ ભરવામાં ખાલી ફ્રેમ જ ઉપયોગ લઈ ગયો.
હમ.
જય શ્રી કૃષ્ણ. આજ બદુડી નવરાવીને આને કઈ પાડીડાની મજા ના આવે કે આમ જરા નવરાવવી પડે જઈને
હમ.
ખબર આને મજા ના આવે. જો પાડીડાને મજા આવે.
હમ. અરે અરે અરે.
જો
<laughs>
માથું ધોવું નથી તો એને કલ્પેશ એમ કે આને નવરાવ દેજે. હા આવે હો.
હમ. અરે પણ <laughs>
કલ્પેશને મારા ના ગમે બહુ. હમ મજા નથી આવતી.
હમ.
રંજીતા બહુ આ રાધા નાવાની મજા ના આવે. જઈને નત મારે.
હાલે છે જો ખાતર ભરવાનું મિત્રો. આજથી છે ને મુહૂર્ત કરી દીધું ખાતર ભરવાનું. અને બે ટ્રેક્ટર છે જો, એકમાં હાલે છે જય.
આવી ગયા છે મિત્રો ખાતર ભરીને. આને નવરાવી રાધાને. રાધા, એ તને નવરાવી? હે હા, ઓહો, એ ખીમણું જાવું તારે ઈ કેતા મને એકવાર. અને વાહ ભાઈ વાહ, કાતરા જેઠી જો લઈ આવી મસ્તીના.
કાતરા તો છે તો છે, પણ કોઈ ધરું જ ના થાય ખાવાનો, એટલા મીઠા હે ને વાત જ જવા દે બહુ.
હમ હમ બહુ મીઠા છે, ઘટે જ નહીં, કાતરા હારા છે. હાલો તો ખાઈ નાખી બીજું હું તો એને પકડી રાખ.
હમ તો જો જાય હે દિનેશ આજ તો રાજકોટ, પરીક્ષા હમણાં આવવાની હે.
હાલો તો મૂકી આવું છે ને, બરોબર.
હા,
રોડે ચડાવી આવું બસમાં.
બસમાં. હારો આવજે.
મસ્ત મજાના અહીંયા બેઠા હતા અને બસ આવી ગઈ દિનેશની. હાલો તો નીકળીએ કા. હાલો આવી જાય, જો શિવ શક્તિ આવી ગઈ. જો આજ તો છે ને ઘરમાં આવી ગયા.
કાલના આવ્યા.
કાલના આવ્યા ને.
હા, મેં મૂકી દીધા અંદર.
ઓહો, જતા એનું રૂપ તા જો કેમ બે જોઈ.
બે બે અંદર કરી ગયા છે.
હા, દેખતા અંદર ગરી ગયા પણ દેખાતા નથી. એ વાં એરિયા જો.
ભૂરિયા ભૂરિયા ભૂરિયા.
મને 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 હા જોઈ જોઈ હરખું હટી ગયું. ચુક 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 ચુક.
તો જો અટાણે હે ને રાજમાં ભરવાનું હાલે છે. આમાં હે ને ઓલા બાચકા આમ તૂટાલ જેવા થઈ ગયા, તે આમાં છે ને થોડા થોડા કરી નાખે ને બધા બાચકામાં. હવે તો એ કર્યું ને, એક જ છે ને.
હા, બધા જો આ બાચકા કરી નાખ્યા, સોના જેવો માલ છે. હવે છે ને આને
હમ કાઢી નાખવાનો છે હવે ગમે તે છે ને હવે.
હો નવરાત નથી, આમાં ભરી જવા રાજકોટ કેદી નાખા.
હા
હવે કાલ છે ને મેળ આવે તો કાલ તો નહીં જવાય. હા જવાય કાલ જો જે માલ ઘટે જ નહીં, વારે વાહ એવો માલ,
હમ આ છે ને ઉપડે નહીં ને, બહુ વડા હે. હમ જોરદાર
ચોખ્ખો ચણકો, ક્વોલિટી છે એક જાતની.
અસલ ચક્કી હાલે હે, જો અવાજ આવતો હે. બધા હે ને થોડા થોડા કર્યા હે, નકર ઉપડે નહીં, આમાં વજન બહુ હોય. રાજમા એટલે રાજમા હે, આમ ધૂળ વાળા થઈ ગયા તે આમ કલર હરખો નથી દેખાતો. અને રાધા જો ખાય હે, એક દાઠું લઈ લઈએ એટલે બહુ જાજી વાર હાલે.
એક છે જો મોઢામાં. બીવરાવ શું કરવા ભાઈ? હે, મને બીવરાવ આવ્યો હે.
જો વઘારેલા ચોખા છે, છમવઘલી છે, શાક છે, દહીં છે, દૂધ છે, ખીચડી છે, ઘણું બધું છે.
ચોખા હે ને વઘાર્યા હતા.
હું છું.
હું તો જોઈ જો તને.
આ દિનેશ નથી તે હાટે આજ વયો ગયો, તે ખાલું પડી ગયું વળી.
અરે દિનેશ નથી આજ, અને દિનેશ છે ને આજે વયો ગયો બરાબર રાજકોટ કોલેજમાં ગયો છે. એ કે બાપાને એકાદો દી તબિયત બહુ મેળી નથી, એક દી લેટ ગયો, નકર વહેલો જવાનો હતો. હાલો આપણે મિત્રો વ્યારું પાણી કરી લઈએ બરાબર. તો સારું મિત્રો, વ્યારું પાણી કરી લીધા છે, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.